નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અણીયારી ગામે તલવણીથી અણીયારી ગામ વચ્ચે આશરે ચારથી પાંચ કરતાં વધારે કોઝવે આવતા હતા, ત્યારે સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી એ કરોડો રૂપિયા આ કોઝવે ઉપર પુલ બનાવવા ફાળવ ફાળવવામાં આવ્યા હતા. ત્યારે એક પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે એક પુલ બનાવવાનું કામ ફાળવવામાં આવ્યું હતું, પરંતુ અગમ્ય કારણોસર આ કામ કરવામાં આવ્યું નહોતું. ત્યારે એકવાર એક અધિકારી એવું પણ બોલી ગયા હતા કે આ કામ છે તે થયું નથી અને રૂપિયા ઉપડી ગયા છે. ત્યારે આ બાબતની આરટીઆઈ કરવાની વાત કરતાં તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું હોવાનું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજે lakhtar તાલુકાની અંદર બપોરના એક વાગ્યાથી તે સાંજના પાંચ વાગ્યા સુધી ધમધોકાર વરસાદ વરસતા એક કોઝવે ઉપર ધસમસતા પાણી ફરી વળ્યા હતા અને ગામજનોને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો. ત્યારે સાંજના પાંચ વાગ્યાના સુમારે ગ્રામજનો મોટી સંખ્યાની અંદર કોઝવે પાસે પહોંચ્યા હતા. ત્યારે બે બે ટ્રેક્ટર ચાલકોએ હિંમત દાખવી અને જે આ ગામ ગ્રામજનો છે તેઓને ટ્રેક્ટરમાં બેસાડી અને તેમને ગામ તરફ રવાના કરવા માટે થઈ અને તેમના દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. લોકો મોટી સંખ્યાની અંદર lakhtar સહિત બારગામ કામે જતા હોય તેઓ આજે સાંજના સમયે પરત ફરી રહ્યા હતા. ત્યારે કોઝવે ઉપર પાણી ફરી વળતા તેઓ અટવાયા હતા. ત્યારે ગામના જાગૃત અને સેવાભાવી ટ્રેક્ટર ચાલકો દ્વારા આ લોકોને પોતાના ટ્રેક્ટરની અંદર બેસાડી બેસાડી અને કોઝવે પાર કરવામાં આવી રહ્યો હતો. તેઓ પણ જીવના જોખમે આ કામ કરી રહ્યા હતા અને લોકો પણ જીવના જોખમે પોતાના ઘરે પહોંચવાની ઉતાવળ હોય, કે સાંજના સમયે મહિલાઓને ખાસ કરી રાંધવાનું હોય સહિતના ઘણા બધા કામો કરવાના હોય, તે માટે થઈ તેમને પણ ઘણી બધી ઉતાવળ હતી અને તેઓ પણ જીવના જોખમે પોતે પોતાના ઘરે પહોંચી જવા માટે થઈ અને તત્પર હતી. ત્યારે આ જે બે ટ્રેક્ટર ચાલકો છે તેઓ તેમની વહારે આવ્યા હતા અને વારાફરતી તેમના દ્વારા ફેરા કરવામાં આવતા હતા અને લોકોને જે ગ્રામજનો છે તેમને બેસાડી અને તેમને ઘરે પહોંચાડવામાં આવતા હતા. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તેઓ મોટી સંખ્યાની અંદર lakhtarની lakhtar સહિત સુરેન્દ્રનગર પણ અભ્યાસ કરવા જતા હોય, તેઓનો પરત ફરવાનો ટાઈમ હોય તેઓ પરત ફર્યા હતા. ત્યારે ટ્રેક્ટરની અંદર બેસી અને તેઓ પોતે અણીયારી પહોંચવા માટે થઈ અને તત્પર બન્યા હતા, તેમને લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામજનો મોટી સંખ્યાની અંદર તલવણી બાજુ જે તે પોતાના વાહનો છે તેમના દ્વારા પાર્ક કરી દેવામાં આવ્યા હતા, કારણ કે તેઓ આ કોઝવે ઉપરથી પોતાની રિક્ષા સહિતના જે બાઇક છે તે લઈ અને પસાર થઈ શકે એમ તેમ નહોતા નહોતા આથી તેમના દ્વારા તેમના વાહનો પાર્ક કરી દેવામાં આવ્યા હતા અને પોતે એ ઘર તરફ જવા માટે તેને તત્પર બન્યા. જ્યારે પાણી ઓસરી જશે ત્યારે ગ્રામજનો પરત આવી અને પોતાના વાહનો ઘરે લઈ જશે.